ગાના મેઘવા છે ને, એ ગાના મેઘવાની જ મૂળ માતા છું. અને આ સોલંકી પેઢીના વડવાઓ મૂળ ગામ બારેજા પહેલા ગાના મેઘવા હતું.
આપ્યો માતાએ.
એટલે તમારા બંને ભાઈઓના ઘરે દીકરી હતી?
દીકરીઓ જ છે, ચાર દીકરીઓ છે. ચાર દીકરીઓ વચ્ચે એક જ દીકરો મારી માએ મને આપ્યો, એટલે હું આ બાધા કબૂલ કરવાની છું.
બરોબર. બરોબર. તો બારેજા ધામ આયા પહેલા તમે દીકરા માટે કેટલી જગ્યાએ ફર્યા?
બહુ ફરે, બહુ ફરે, બધા બહુ ભૂવા કર્યા.
બહુ જગ્યાએ ફર્યા. પણ કે
અત્યારે તો મારા ખુશ ખુશ બધા થઈ ગયા છે કે મારી માએ અત્યારે અમારી આમું જોયું ને ચાર દીકરીઓ પર દીકરો આપ્યો, તો એમના ખૂબ રામ.
ચાર દીકરીઓ પર પાંચમો દીકરો આપ્યો માતાજી.
બે ભાઈઓ વચ્ચે ચાર બેબીઓ છે, ચાર બેબીઓ વચ્ચે આ દીકરો આપ્યો છે.
બરોબર.
<laughs> રામ
અને મારા મનના કોળ માડી પૂરા કરજે તું, હજુ મારા મનના કોળ બાકી છે મારી માં.
ભલે આટલો મોટો વારસદાર આલ્યો, તમે બધા ભુવા કરીને થાક્યા, વિધિઓ કરી, પૈસા બગાડ્યા, વારણ કારણ કર્યા, બધું બહુ કર્યું, છતાંય ખાલી મારી એક મોનતામાંથી આટલું મોટું ફળ મળ્યું હોય તો હવે બીજી જે વાત છે એનો વિશ્વાસ રાખવો પડે.
જ્યાં થાય મારી માતારી બધો ઘોર વિશ્વાસ છે માતારી પર.
સાચું ને? ચોના તમે કયા ગામના છો?
ગોના મેઘવા, ગાના મેઘવા,
ગાના મેઘવા. આ ગાના મેઘવા છે ને, એ ગાના મેઘવાની જ મૂળ માતા છું.
આણંદ બાજુ આવ્યું. એ મારી માં, અમારા મન.
તમારા મેઘવામાં સોલંકીઓ વધારે છે.
હા માં, હા હા, જ્યાં થાય મારી માં,
અને આ સોલંકી પેઢીના વડવાઓ મૂળ ગામ બારેજા પહેલા ગાના મેઘવા હતું.
જ્યાં થાય મારી માં.
ભલે રામ.
આ તારા પોઠિયાની વારે જોજે મારી માં, બહુ દુખી થઈ ગયો છે અત્યારે તો. ઘર
પણ એ તો મારી વાતની સાક્ષી કે અમે તું માતા ને હું માતા એક જ ગોમની છે કે રામ રામ. આટલું મોટું મેં ફળ આલ્યું, કોઈ જોડે કશું માગતી નહીં, પણ કઈ નહીં તો શોખથી છે ને અગિયારસો રૂપિયાનું આ ગાય માટે પૂરા કે જાર લાવી, જાર પેલી લીલી જાર ખાય ને જે ઘાસ કે એવું અગિયારસો રૂપિયાનું લઈ અને ગાયોને ખવડાવી દે.
નહીં માગતા મારી. હા માં, બરાબર છે. હા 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 હા
કદાચ અગિયારસો રૂપિયા ના ખર્ચવા હોય તો તમારા જ કોઈના ખેતરોમાંથી કાપી અને ગાયને ખવડાવી દે.
હા
બરોબર?
માં આશીર્વાદ આલો એવા જેથી કરીને અમે દુઃખમાં દૂર થઈએ મારી.
મેં આટલું કીધું એટલું કરજે, હું કશું માગતી પણ મારા નામથી આટલું કરી દેજે, જ્યાં મારા ભગવાનના દરબારમાં સહી કરાવી દે. રામ રામ.
રામ રામ.
હું સંખલપુરથી આવું છું. એટલે રમેશભાઈ મને કીધેલું કે બારેજા સોલંકી ભેટીની માતા, બહુચર માતા, Khunkhaar Meldi માતા, રામવાડી મેલડી માતા એ ધાર્યા કામ કરે છે. એક વખતના લીધે હું એમની સાથે દર્શન કરવા માટે આવ્યો.
દર્શન કરતી વખતે મેં માને અરજ કરી કે મારા દીકરો છે એને દીકરો આપજે માં, તારા હું અગિયાર રવિવાર ભરીશ. મેં અગિયાર રવિવાર ભર્યા, માએ મને દીકરો આપ્યો છે.
અગિયાર રવિવાર ભરે ને દીકરો આપે.
હા હા હા.
બરોબર.
અને હું રવિવાર રવિવાર આવતો હોઉં છું, કારણ કે રાજકોટ પ્રોગ્રામ કરવા જઉં છું હોય છતાં હું આવતો હોઉં છું.
એટલે પહેલા
નહીં કોઈ દિવસ ના મળે સાધન તો નથી આવતો. અને બીજું એ જ કે મારા જે પૈસા બે ભાઈ પાસે ત્યાં હલવાના હતા, આપતા નહોતા.
બરોબર
ચાર ચાર પાંચ પાંચ વર્ષ વીતી ગયા છતાં પૈસાનો કોઈ જવાબ દેતા નતા. એટલે માને મેં અરજ કરી કે માં, મારા પૈસા તું આપે અપાવીશ ને તો તારા એક લાખ રૂપિયે પાંચ ટકા લેખે હું પૈસા હું તારા ચરણે મેકીશ. એટલે માએ મેં તરત અરજ કરીને સાંજના ફોન એમનો ભાઈનો આવ્યો કે ભાઈ તમારા પૈસા જે લાખ રૂપિયા છે ને એ લાખ રૂપિયા સાંજના તમે લઈ જજો.
બરોબર
એટલે મેં વાત કરી કે હું રાજકોટ છું, હું બે દિવસ આવીશ પછી પૈસા લઈ જઈશ.
બરોબર
એટલે હું ઘરે આવ્યો અને મને એમને લાખ રૂપિયા દીધા.
બરોબર. એટલે પહેલા ખોડે દીકરો આપે ને તમારા છોકરા.
હા, પહેલા ફોને દીકરો આપ્યો માએ.
બરોબર. તમે અગિયાર રવિવાર ભર્યા ને ખાલી દીકરા માટે જ માંગ્યું, દીકરો આપો એમ.
હા, અને બીજી કપિલભાઈ.
તો માર માર મારું.